તારે ચુંદડી તારી રસશે તેરો હંધારણ લ્યો લ્યો સંતો પોણી પીવો, ગુરુ વિના કેમ રહીએ? એવું તો યાર વનમો થઈ રે હો ભૂરલ તો વાગસ. એ મારા સસરો અરે આયા રે ગુલાબ ગમતી છે. હલો. અરે ઘૂઘરાનું પાણી માર કોમનો આવન કંઠી બોધો તો પાણી પીએ, ગુરુ વિના કેમ રહીએ? અરે કુવાના કોઠ ચાર પાઠ પુરાયણ ધરર દો દો ભાઈ, ગુરુ વિના કેમ રહીએ? અરે કંઠે બોધી નવો ઘેર સીધાયન હો જોડે માયું, ગુરુ વિના કેમ રહીએ? અરે કંઠી દોરો તો ઘરમાં કે હળદર ચોક કર્યો, બોલો ગુરુ વિના કેમ રહીએ?
અરે ઘરમાં ના કે હું ચોથી ના છોડું, ઘરમાં ના કે હું ચોપલો ભર્યો બોલો, ગુરુ વિના કેમ રહે? અરે ખોરો મારે નવો રે વાડીએ લાયો ને લાયો તો ધર તોડી પાલી, ગુરુ વિના કેમ રહે? હું તો ભજન કરું ન મારી ભ્રમણાઓ ભાગે મારે રુદિયે વસિયારો, કે હું તો ભજન કરું રે ગુરુ દેવના. હાલો. અરે હરે કાયાનો બાગ બગીચાન ભમરો તોડમે, કે સદગુરુ ભમરો તોડમે, કે હું તો ભજન કરું રે ગુરુ દેવના. ભાઈ ભાઈ. અરે અરે કાયામાં વણઝારો બસિયો ને હીરલો નો વેપારી, કે સદગુરુ હીરલો નો વેપારી, કે હું તો ભજન કરું રે ગુરુ દેવના.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ પ્રભુ એટલું માગું. આપણે જેવું ઘરમાં વાતાવરણ હોય ને એ રીતે આપણા ઘરમાં સંસ્કાર પર, છોકરાઓ પર, ગમે ત્યાં. એવી રીતના એક સાહેબ હતા, તે છોકરાને ભણાવતા હતા. હવે આ છોકરાને ભણાવે, પણ જેવું ભણતર ભણાઈએ ને એવું છોકરો ભણે. હવે આ સાહેબને એક ટેવ પડી, તે સાહેબને ઘડી ઘડી શેક આવે એટલે સોળો બધો આવે. એટલે પેલા સાહેબ કે તમારે હવાનું ના કે તાણ એ કે તમારે જઈ મને શેક આવે એટલે બે હાથ અધ્ધર કરી અને ઘણું જીવો ઘણું જીવો આટલું જ બોલવાનું કીધું. અહીં થયું સાહેબ સોળો. હવે આવું તો ખાસા મહિના હેડ્યું. પછી એક દાડો સાહેબને ફ્રી પીરિયડ હતું, તે મેદાનમાં રમવા લઈ ગયા વોલીબોલ. હવે સોળો ફટકા મારે તો રમે જ હોય, એના ક્લાસનો સોળો બધો એટલે. આવું વસનારે સોળે ફટકો માર્યો, તે પેલો દરો હતો બે મોટો, એક આવા કૂવો થી વજન પડ્યો. અમારે તો શારાનો તો એને કાઢવો તો પર બાયણે. એ સાહેબ કે તારે એમ આપણે રસી લાવો અને મને કાઢવો પડે, કારણ કે આ તો સંસ્થાનો છે, આપણો ઘરનો જ ચાલે. હવે સાહેબે તો ના કહ્યું, પણ શું રણજીતાન તારે હાઈ જ રહેજો, હું મોય ઉતરું છું. આ 20-25 સોળ હતો ક્લાસમાં, એટલે હાઈ રહે એમ તો. પછી હું મોય બૂમ પાડ્યું, મને ખેંચ લેજો. હવે સાહેબ બરોબર તો મજા આ એટલે નથી ભક્તિ લાગુ પડતી આપણો અર્ધ મજા સાહેબ દોષા કાંઈ સોળ રાહે મેં દીધી કે ઘણું જીવો ઘણું જીવો, ત્યાં મારા પાસે લાલી પાસે આવ્યા હે. એટલે આપણે એ થઈએ કે એવું થાય. એટલે બાવજી કે આપણે ઠરીને રોન ઠારો. પાડોશમાં આપણને કોકના ઘર બનતું હોય તો આપણે શું કઈ ઈર્ષ્યા આવે? પણ આપણે પાડોશન પેલો ન રસે. જેને જેને ભજન કર્યા એ પોતાના ન રહ્યા. આપણા પોતાના પોતાના જ આપણને હગાઈ કરવા જાવ હોય તો હો તો હગાઈ કરી ઘેર આવ્યો અને રાતી રાતી પાછો ઉપડ્યો હોય પાડોશી કે હું ના કરતો હો, હું તો નથી બરોબર. જેમ ઘરનું પેટલું બાળી જો હોય હવામાં તો પાછા નાના અમારે સરાવ આપણે તો મોકળ જ આવી પાછી હતી નહીં. એટલે પાડોશી પહેલો ન રહે. એટલા મારા સંતોએ ભજનવાણી મગાવ્યું છે. શાંત ભજન હોય ને ત્યાં તો બહુ મજા આવે. કે દુનિયા દો રંગી રે સોબત કોની કરીએ રે.
દુનિયા દો રંગી રે, સોબત કોની કરીએ રે? ફિલ્મો કરી મરીએ રે, સોબત કોની કરીએ રે? અરે આખર લગી રહે, આખર લગી કહે એવા નર તો સુખ પા. દુનિયા દો રંગી રે, સોબત કોની કરીએ રે? અરે પ્રથમ તો પોતાના જાણે ને પછી જાણે કોક ભાઈ. પ્રથમ તો પોતાના જાણે, પછી જાણે કોક ભાઈ. બદલે ત્યારે બીજો ભલે, બદલે ત્યારે બીજો ભલે, જોવા મરે લોક, સોબત કોની કરીએ રે? દુનિયા દો રંગી રે, સોબત કોની કરીએ રે? હરિજન હરિ ગુણ ગાય રે, બેઠા લાગે કોક ભાઈ. હરિજન હરિના રે ગુણ બેઠા લાગે કોક ભાઈ. અરે નમે કાર નાગ જેવા, નમે કારા નાગ જેવા, એવા ગણાય લોક, સોબત કોની કરીએ રે? હરિજન હરે ગુણ દેવા, હરિના હરે ગુણ ગાય, જ્ઞાની આદર સર્વ કહે ઉપર શીતળ સુખ ભાઈ. હરિ રાણા હે મહાદેવા, પિયા રાણા હે મહાદેવા, કરીને ન ખોજ તો બસ કોની કરીએ રે. અરે કાચબો કહે અડગ રહે એવા ન તો કોક પાર. કાચબો કહે અડગ રહે એવા નર તો કોક પાર. મોક્ષની ઈચ્છા વાળાએ મોક્ષની ઈચ્છા મેળ્યા હરખ શોખ તો બસ કોની કરીએ રે. સદગુરુ દેવ કી જય. બેજો, હું ઊભો થયા પછી ભજન કરીને તમને બહુ આનંદ આવે, કારણ કે મને જેટલો બધો વધારે હોય એટલો મને આનંદ આવે છે. કારણ કે મેં એક તો લગ્ન નથી કર્યા, પેણેલો નથી, અને પેણેલો છે પણ રોડેલો નથી, કુંવારો નથી, મોડેલો નથી. કોઈ કહે કે આ તો કુંવારો છે, પણ ના પેણેલો હતો. પેણ્યા પછી તારી શાંતિથી છૂટું કર્યું, કારણ કે બે બહુ મંડે હાર્યા હતા, પણ ના રાગ આવ્યો. અને છેવટ ના મેં કે આપણે તો બાવજી પડાવો. આ ભક્તિ તને ઉઠ ઉઠને મોતની પરવા નથી, સંસારમાં કોઈ સાર નથી, ખાલી મરી પડ્યો, મારું મારું કરીને અહંકાર કરી અને મરી જહો. કોઈનો સમસી પડે નોમ નહીં હોય તોય મારું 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 કરે છે. પિયરમાં તો મારું મારું કરીને હા હરીમાં આવીને મારું મારું છે, સત તમારું કોઈ તલ ભારે તમારું નથી. ઓમ નોમ મૂકી અને અત્યારે તો ઉમલા વધારે આવશે. કોઈ સતારા મન કોઈ જતા રહું, કોઈ કહેવાય નહીં રે, તો જેટલું હોય એટલું વાપરી અને છૂટા થઈ જજો. ખુલ્લા થઈ અને ભગવાનના થઈને ભરાઈ જજો. આ પાઠ આ રોમાપીરને જે ભજન થાય છે એ આપણને વૈરાગ લાગવો જોઈએ. શમ સગુના બુનનો વારે આવ્યા છે રોમાપીર, એ ભક્તિ હતી, મીરાબાઈને લાગી, નરસિંહ મહેતાને લાગી છે. તો આપણને તો આ મનુષ્ય અવતાર મળ્યો છે, દેવોને દુર્લભ છે. પણ ખોટામાં ખોટો આ જે ચાર પગવાળો પશુ છે એ કીધું કે બધો અવતાર હારો, પણ ખોટામાં ખોટો આ મનુષ્ય અવતાર મળ્યો છે. છે કે બધો હાવ જૂઠું છે, શાપ સદંતર. એમાં આ પાછા મોબાઈલ આવે પછી વધારે જૂઠું થયું છે. ક્યાં હું તો હોય છું ના શોર્ટ પગે હોય અને એને ફોન થતા હોય, આવું આવું કરે જાય અને મને મળ્યા અને કંઈક ના ઘર બંધ થઈ જવાનો. આ વાર હાથ પડ પડ થાય છે, લ્યો લીલો દુકાન પડે તો હું કર્યો, હું ખાવો? તો ભગવાન તો એ સર રાતી વરહનાર છે, હવારમાં ઊંઘાડે, રાતી ઊંઘાડીને હવારમાં ઉઠાડે છે. તો આપણે તો અહંકાર શું આવે છે કે હું ઉઠું છું, હું જાગું છું. અલ્યા તને કોઈ જગાડતું નથી, જાગવા જગાડનારો મોય બેઠો છે. એક ભાઈ ઇંગ્લિશ ભણીને આયા, આ સમજી કે હું જ અહંકાર હતો અને મને ભગવાન મળેલા છે. તે હું નાની રજાઓમાં આવ્યા હા વાહે ગોમડામાં, તે રસ્તામાં આવતા હતા અને પછી એક વલ્લો તો તે હુર્યા, પછી હુરે હુરે ભગવાનને ગાળો કાઢ્યો ત્યાં ભગવાન કેટલો ગોડો છે, ત્યાં વલ્લો આટલો બાથમાંય નથી માતો, બાથમાંય નથી માતો, અને એને ટેટાને ના બનાવ્યા છે. અને તરબૂચનો વેલો અંગૂઠા જેવો નથી ને મન મનનો તરબૂચ કે ભગવાન ગોડો નથી ગયો એમ કઈ ભાઈ તો હું ગી જતો આવી ગયો. અને ઉપર તો પાકેલો ટેટો હતો, પેલો જીવડો ખોય કે અમે ટેટો પડે કે ભાઈ લમણામાં વાગ્યો, અમે ત્યાં વસ્તુ પડી તો એ વાગી તરત જાગી ગયા. અહીં નાના કે ભગવાન તું બરોબર છે, પેલી છે બરોબર છે. આ તો ટેટો ને નહોતો, જો તરબૂચ જેવો હોત તો ઉપરથી પર ટેટન જઈને ફેંકત શેઠ તો હું તો કંઈક મરી જવાનો હતો. પણ એ અહંકાર નીકળી ગયો, નીકળી ગયો, એ ભક્તિના માર્ગે નીકળી ગયેલા છે આપણે. રો બાવજી, નાથો બાવજી, જયશંક બાવજી અત્યારે આપણે હેડી હેડી મરી ગયા. તારે એ પેલા બાવજી હેડી જતા હતા, આખી આખી રાત હેડી ઘેર જઈને કુહાકતા. તો એ જ ભક્તિ આપણામાં છે ને, તો શેમ આપણો અહંકાર ઉતરતો નથી? ઘરમાં છૂટા થઈ જાઓ, ખુલ્લા થઈ જાઓ, જે કોઈ હોય કોઈ કાંઈ નથી રાખવું, કબાટોમાં નથી પડવું, આપણે ખુલ્લા થયું, આપણે સોર આવી નભાગનો દે લઈ જા, આ દે લઈ જા નભાગનું, એને ભગવાન બુદ્ધિ મેલેલી છે. ઘર આગળ કૂતરો આવશે એ આપણા ઘરનો ને આપણો ને આપણો છે, તો બટકું રોટલો એમ નાખે તો એ પુણ્ય આગળ આવે, દીકરી ના લે તો એ આગળ આવે. આપણે ભગવાને આલી છે પણ વપરાતું નથી, આંખ મેળાતું નથી બાપ. સદગુરુ દેવ કી
સદગુરુ દેવ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. અલખ ધણી રામા પીરની જય. બ્રહ્માણી માત કી જય. એ ધજા દેખી નમન કરીએ અન દેવર દેખે દુઃખ જાય. રમા ધણીનો દર્શન કરતા ભવનો ફેરો મટી જાય. હે મીરા કહે આ વરને શું વરું, આજ જન્મે ને કાલ મરી જાય. હું તો વરુ મારા ગિરધર ગોપાલને. અરે રે એવો મારો ચૂડલો અમર થઈ જાય. હે મારા પાઠે પધારો રે એ આલમ રાજા.
મારા મોલે પધારો રે આલમ રાજા. તમે કહીને ગયા તા, વીતી ગયા જુગ ચાર, આલમ રાજા. તારા ભક્તોને બોલી કરે વારીડા તારે વાટ જોવું રે એ આલમ રાજા. એ લખુ મારા સાહેબા, સાહેબા. એ લખુ મારા સાહેબા, લખુ કાગળ લાવો રે, લખુ મારા સાહેબા. એવા મોનિયમ હોય જોરે એ આગળ પહોંચજો રે એ આલમ રાજા. હલો. મારા પાસે પધારો રે એ આલમ રાજા. મારા મોલે પધારો રે આલમ રાજા. એ દારૂ મારા સાહેબા, સાહેબા. એ દારૂ મારા સાહેબા, પાલન વારો રે, દારૂ મારા સાહેબા. હું તો મોતી લાવું રે, એ ગેલું ગજરો રે, એ આલમ રાજા. હલો. મારા પાસે પધારો રે એ આલમ રાજા. મારા મોલે પધારો રે આનંદ રાજા. ઓ મારા સાહેબા, સાહેબા, એ હો મારા સાહેબા, લીલુડા ગોરે અજવા, ન હો મારા સાહેબા, એવા લીલુડા ગોરા એ રોમમાં પીરના રે એ આલમ રાજા.